Vadodara શહેરમાં પાણી, ડ્રેનેજ અને પૂર તેના નિયંત્રણ માટે મહાનગરપાલિકા ખર્ચો કરી રહી છે અને માટે IIT રૂરકી ઉત્તરાખંડની ટીમ Vadodara આવી પહોંચી છે. ગતરોજ આ ટીમે મુલાકાત લીધી આજવા અને મહીસાગર પાણીના સ્ત્રોતની. ત્યારબાદ આજરોજ વિવિધ વિસ્તારોમાં સ્કાડા સિસ્ટમનું નિરીક્ષણ કરવામાં આવ્યું છે. Vadodara માં આવેલી આઈઆઈટી રૂરકીની ટીમ સાથે પાણી પુરવઠા વિભાગ, ડ્રેનેજ અને વિશ્વામિત્રી પૂર તેના નિયંત્રણના વિષય પર બેઠક મળી, જેમાં અધિકારીઓ આઈઆઈટી ટીમને બે હજાર પચાસ સુધીના પાણી પુરવઠા વિભાગના આયોજન, ડ્રેનેજ નેટવર્ક તેમજ નેટ ઝીરો સહિતના મુદ્દા પર ચર્ચા કરી સૂચનો કર્યા. આઈઆઈટી સિનિયર પ્રોફેસરોની ટીમ આજવા સરોવર, પ્રતાપપુરા, દેણા પાસે સૂર્ય નદી અને વિશ્વામિત્રી નદીના સંગમ સ્થળની મુલાકાત લીધી. આઈઆઈટીના સિનિયર પ્રોફેસરે વિશ્વામિત્રી અને તેના પૂર નિયંત્રણ અંગે જણાવ્યું કે આજવાના અપસ્ટ્રીમ અને Vadodara તરફના ડાઉનસ્ટ્રીમ ચેકડેમ પર વધુ અસરકારક કામ કરવાની જરૂર છે. જ્યારે પાણી પુરવઠા વિભાગના સિટી એન્જિનિયર ધાર્મિક દવેએ કહ્યું કે આઈઆઈટીના પ્રોફેસરો આજે મહી નદી અને શાળા સિસ્ટમનું નિરીક્ષણ કર્યું અને તેના જરૂરી સૂચનો મેળવ્યા છે.
की तो स्टेज नहीं आई है अभी। तो जो हम लोगों ने देखा था आज, वो फ्रेंच वेल पे गए थे तो देखा था कि किस तरह से पानी वहाँ से लाया जा रहा है, कैसे आप लोगों ने अपग्रेड किया रेनोवेशन करके, और अभी जो स्कैडा सिस्टम में देख रहे हैं कि कैसे पानी को सारे मॉनिटरिंग कर रहे हैं और क्वालिटी क्वांटिटी के बारे में, तो काम अच्छा चल रहा है। पर अभी ये सब चीज़ को देखना है, अभी तो हमारी पहली विजिट है ये, तो अभी समझने की कोशिश कर रहे हैं कि सब क्या चीज़ें
सर, स्काडा सिस्टम कैसा लगा, क्योंकि
हैं। स्मार्ट है, स्मार्ट है, बट जो चीज़ें इसमें और कर सकते हैं वही उसी पे चर्चा चल रही है। सुझाव है तो कितना हो सकता है, क्या नहीं हो सकता है, ये तो सब उसके ऊपर है। और ये भी इन्फॉर्मेशन है कि कितनी इन्फॉर्मेशन पब्लिक को जाए, जिससे कि पब्लिक को भी अच्छा लगे कि भाई उनके शहर में उनकी कॉरपोरेशन क्या अच्छा अच्छा काम कर रही है।
Vadodara શહેરના જે પાણીના સ્ત્રોત છે, આજે એમની વિઝિટ એમને કરાવેલી છે અને પાણીના સ્ત્રોત થકી Vadodara શહેરમાં આવતું પાણી અને શહેરમાં આવ્યા બાદ ડિસ્ટ્રીબ્યુશન સેન્ટર અને લોકોના ઘર સુધી પહોંચતા પાણીના જે સ્કાડામાં જે કવરેજ કરેલું છે એમની અત્યારે એમને માહિતી આપી રહ્યા છે. અને તેઓના જણાવ્યા મુજબ આ જે વોટર સપ્લાય સિસ્ટમ છે એમાં જે સુધારા વધારા અમારે એમની પાસેથી મેળવવા છે, હાલમાં એમને માહિતી આપી રહ્યા છે. આવનાર દિવસોમાં એમના તરફથી ચોક્કસ વેલ્યુએબલ અને ખૂબ જરૂરી સુધારા આપણને મળી રહેશે એવી આશા છે.
Right? I mean, they have made considerable developments in the last two years. It's a work in progress, but I think with minor adjustments, they will have higher efficiency with respect to both energy consumption and also quality of water that will be delivered to the people soon.